જય માતાજી મિત્રો, અમારું બીકે ટેલર ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે શર્ટનું કટિંગ શીખીશું અને મિત્રો, શર્ટનું કટિંગ કઈ રીતે પરફેક્ટ થાય છે આજે હું તમને બતાવવાનો છું. તો મિત્રો, અમારા વિડીયોમાં બન્યા રહેજો, દરેક માહિતી તમને હું આપવાનો છું કે શર્ટ કઈ રીતે કટિંગ કરવું અને શર્ટનું કટિંગ કઈ રીતે થાય. તો મિત્રો, હવે આપણે વિડીયો શરૂ કરીશું. તો મિત્રો, પહેલાં તો આપણે અહીંયા કાપડ જોઈએ અને થોડુંક જ કાપડ રાખી અહીંયા લીટું કરી દઈશું મિત્રો, બરોબર. પછી મિત્રો, બીજી એવું કે અહીંયાથી આપણે મિત્રો ધારી છે એટલે ધારી આપણે લાવવાની નથી, બરોબર. તો આપણે અહીંયા રાખશું 2.5 ઇંચ. કેટલું? 2.5 ઇંચ. તો મિત્રો, અહીંયાથી અહીંયા પણ 2.5 ઇંચ, અહીંયાથી અહીંયા પણ 2.5 ઇંચ, બરોબર. તો મિત્રો, આપણે અહીંયાથી હવે લીટું કરી દઈશું 2.5 ઇંચ ઉપર જે રાખ્યું હતું એટલે, બરોબર. તો મિત્રો, એ સીધું નિશાન આપણે કરી દીધું, બરોબર. આ સીધું નિશાન કરી દીધું, બરોબર મિત્રો. હવે મિત્રો, આપણે પહેલા તો આપણે એની લંબાઈ જોઈ લઈશું. લંબાઈ તો લંબાઈ વાની છે મિત્રો 26.5, બરોબર. 26.5 લંબાઈ છે મિત્રો. તો એ આ 26.5, બરોબર. તો મિત્રો, 26.5 આ, એના પછી 1 અને અડધો ઇંચ બીજો, એટલે મિત્રો 1.5 ઇંચ આપણે વધારી દઈશું, બરોબર, 1.5 ઇંચ. પછી મિત્રો, એક કામ કરવાનું છે તમારે. હવે અહીંયાથી પહેલા તો 1-2 ઇંચ ઉપર નિશાન કરી દેવાનું. કેટલા ઉપર? 2 ઇંચ ઉપર. 2 ઇંચ ઉપર મિત્રો નિશાન કર્યું. એના પછી નિશાન કરવાનું છે બીજું 2.5 ઇંચ ઉપર. કેટલું? 2.5 ઇંચ ઉપર, બરોબર. 2 ઇંચ અને પછી 2.5 ઇંચ આ નિશાનથી, બરોબર. પછી મિત્રો, ત્યાંથી આપણે જે એની છાતી કેટલી છે? 31, બરોબર. તો મિત્રો, 31ના ચોથા ભાગે કેટલા થાય? તો કે 7.75. કેટલું થાય? 7.75. તો મિત્રો, આપણે એક કામ કરીશું અને 8 રાખીશું. કેટલું? 8. 2 પોઈન્ટ આપણે વધારી દઈશું, બરોબર. 2 પોઈન્ટ વધાર્યા પછી અહીંયાથી મિત્રો આપણે એક કામ કરીશું, એમ ના ફાવે તો એ આ રીતના 8 ઉપર પટ્ટી લાવી દેવાની, બરોબર. અને ત્યાંથી પછી આપણે મિત્રો એક કામ કરવાનું છે, 7.5, 7.5થી 8 આપણે 8 રાખીશું, બરોબર. એટલું નીચે કમરનું માપ લઈ લેવાનું છે, બરોબર મિત્રો. તો આપણે અહીંયા તો સીધું નિશાન કરી દઈશું, બરોબર? સીધે સીધા આ લાઇનિંગ દોરાઈ ગઈ, બરોબર મિત્રો? પછી આ મિત્રો જે 2 અને 2.5, 2 અને 2.5 મેં જે રાખ્યું છે એ મિત્રો હું તમને પછી સમજાવું છું, બરોબર? ખાસ ખાસ મિત્રોમાં ધ્યાન આપજો, કારણ કે મિત્રો ખાસ તમારા માટે હું મહેનત કરીને વિડીયો બનાવું છું. અને મિત્રો, કારણ કે ઘણા લોકો એવા હોય છે કે જે ટેલરિંગ શીખવા માટે જાય, કટિંગ બરાબર શીખવાડે ના શીખવાડે એ રીતનું હોય છે, એટલે લોકો છોડી મૂકે છે, હારી જાય છે કે ચલો આપણે હવે કશું આ કામ કરવું નથી, મજૂરી કરીશું. પણ મિત્રો, હું તમારા માટે વિડીયો બનાવું છું અને તમને પરફેક્ટ કટિંગ કરતા શીખવાડી દઈશ. મિત્રો, તમે મારો વિડીયો પૂરેપૂરો જોજો અને ધ્યાનથી જોજો, તો મિત્રો ખરેખર તમે ટેલરિંગના માસ્ટર બની જશો. તો મિત્રો, હવે આપણે છાતી કેટલી હતી? તો કે 31, બરોબર? તો 31ના ચોથા ભાગે થાય છે 7.75. કેટલા? 7.75. તો પહેલા તો આપણે 7.75 ઉપર લીટું કરી દઈશું, બરોબર? 7.75 ઉપર. પછી બીજું આપણે 2 ઇંચ ઉમેરી દઈશું. કેટલું? જુઓ મિત્રો, એ આ 2 ઇંચ, આ 7.75 અને એ આ 2 ઇંચ, કેટલું? 2 ઇંચ આપણે ઉમેરી દીધું. એટલે મિત્રો અંદર જોઈ લો મિત્રો, કેટલું થઈ ગયું? 9.75. કેટલું? 9.75. આ 9.75 થઈ ગયું મિત્રો. હવે આની કમર જોઈ લઈશું મિત્રો, કે કમર આની છે 27. કેટલી? 27. તો 27ના ચોથા ભાગે મિત્રો કેટલા થાય? તમારે એક કામ કરવાનું, એવું તમને કદાચ લાગે તો હું તો કહું છું 7.25, 6.75. જોઈ લો, એ આ 6.75 આવે, બરોબર? પણ તો મિત્રો પણ તમને એવું લાગે તો માપી લેવાનું, એ આ 6.75 અને એ આને આમ કરી દેવાના, એટલે કેટલું થયું? 13 દુ 26 અને એક અડધો ઇંચ આ, એટલે કેટલું થયું? 27 થયું મિત્રો, 27. જો એ આ 13.5 આપણે આમ પટ્ટી કરીશું એટલે કેટલું થયું? 27, બરોબર? તો મિત્રો આ 6.75 આવે છે, તો એ આ 6.75 અને અહીંયાથી પણ આપણે 2 ઇંચ ઉમેરી દઈશું. કેટલું? 2 ઇંચ, બરોબર? તો મિત્રો હવે આપણે અહીંયા એક કામ કરીશું, 32. કેટલું? 32ની શીટ છે. તો 8 ચોક 32, 8ના 4 ભાગ કરો એટલે 32 થાય, બરોબર? હવે અહીંયાથી આપણે 8 ચોક 32 અને એ 2 ઇંચ ઉમેરી દઈશું, એટલે કેટલું થયું મિત્રો? 10. કેટલું થયું? 10. અહીંયા 10. ટોટલ અડધો ઇંચ ફિટિંગમાં અને 9.5 રહેશે. કેટલું? 9.5, બરોબર? તો મિત્રો અહીંયા પણ અડધો ઇંચ ફિટિંગમાં અને કેટલું રહેશે? 8.25, બરોબર? તો અહીંયા મિત્રો અહીંયા પણ અડધો ઇંચ ફિટિંગમાં અને કેટલું રહેશે? 9.25, બરોબર? તો મિત્રો હવે આ થઈ ગયું, બરોબર? તો હવે મિત્રો આપણે અહીંયા એક લાઇનિંગ આ ફૂટ વડે કરી દઈશું. તો એ જોઈ લો મિત્રો, આ થઈ ગયું. હવે બીજું થોડું ક્રોસ રાખીશું અને આ ફૂટ વડે ફૂટ થોડું આમ વધારે આ રીતના રાખીશું, એ આ રીતના મેળવી દઈશું, બરોબર મિત્રો? આ થઈ ગયું. હવે મિત્રો આપણે મેન વાત ઉપર આવીશું કે શોલ્ડર, ઓનું શોલ્ડર કેટલું છે? તો કે 15.5. 15.5ના અડધા કેટલા થાય? તો કે 15 અને એ 15.5, બરોબર? તો કેટલા આયા? 7.75. તો મિત્રો આપણે અંદર અડધો ઇંચ ઉમેરી દઈશું એટલે કેટલું થયું? 8.25. કેટલું? 15.5નો જે એનો શોલ્ડર છે અને અડધો ઇંચ એના અંદર આપણે ઉમેરો એટલે કેટલું થાય? 8.25, બરોબર? તો મિત્રો આપણે 8.25 ઉપર એક નિશાન કરી દઈશું, બરોબર? 8.25 ઉપર. તો મિત્રો એ 8.25 ઉપર નિશાન કરી અને એ આ લાઇનિંગ દોરી દઈશું, બરોબર? આ રીતના મેળવી દઈશું, બરોબર? તો હવે મિત્રો અહીંયા આપણે કેટલું રાખીશું? તો કે એનો કોલર કેટલાનો છે? તો કોલર છે 14. તો અહીંયા કેટલું રાખીશું? પહેલા તો 2.25. કેટલું? 2.25. અહીંયા 2.25 રાખીશું, બરોબર મિત્રો? તો હવે આપણે એક કામ કરીશું, જે 2.25 આપણે રાખ્યું છે, 2.25 અને આને બંનેને આપણે મિલાવી દઈશું, બરોબર? તો એ આ થઈ ગયું, બરોબર મિત્રો? હવે આપણે આનું કટિંગ કરી લઈશું.
તો મિત્રો, અમારો વિડીયો તમે પૂરો જોજો અને અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું ગુજરાતીમાં વિડીયો બનાવશું ને ખાસ તમારા માટે જ મિત્રો બનાવશું. અને જો તમે મારો વિડીયો પૂરો જોતા હશો તો મિત્રો કોમેન્ટ પણ કરજો કે વિડીયો તમને કેવો લાગ્યો. તો મિત્રો, હવે આપણે આનું કટિંગ કરી લેશું. બીજું કે મિત્રો, આ ગોળાઈ, જે ગોળાઈની વાત કરીએ મિત્રો, તો અહીંયાથી છે 10, બરોબર? તો 10ના અડધા કેટલા થાય? તો કે 5. કેટલા? 5. તો આપણે મિત્રો એક કામ કરવાનું છે, આપણે 10ના અડધા 5, તો આપણે 5થી એક કામ કરવાનું છે, અડધો ઇંચ વધારે આ બાજુ છોડી દેવાનું છે, બરોબર? અને અહીંયાથી પાછી ગોળાઈ પાડવાની છે મિત્રો, અહીંયાથી, બરોબર? તો મિત્રો અહીંયાથી આપણે કેટલું રાખવાનું છે? તો કે 2, 2 થી 2.25, એનાથી વધારે હોવું જોઈએ નહીં, તો બરોબર મિત્રો? તો એ 2 થી 2.25, એનાથી વધારે નહીં રાખવાનું, બરોબર? તો મિત્રો અહીંયા એક ટૂંકો મારી દેવાનો છે અહીંયા, બરોબર? હવે બીજું કે મિત્રો એ અહીંયાથી 0.75, કેટલું? 0.75, અને અહીંયાથી 0.75, અહીંયાથી પણ 0.75, એ અહીંયાથી પણ 0.75, અહીંયાથી પણ 0.75, બરોબર? આ નિશાન કરી દેવાનું છે. તો આ નિશાન મિત્રો આપણે શેના માટે કર્યું છે એ હું તમને પછી બતાવું છું, બરોબર? તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તો હું તમને બધું જ સ્ટેપ બાય સ્ટેપ હું મિત્રો તમને સમજાવીશ. તો મિત્રો આ આપણે જે વધારાનું કાપડ છે એ કટિંગ કરી અને સાઈડમાં લઈ લેવાનું છે, બરોબર? તો મિત્રો આ કાપડ પણ આપણે કામ આવશે અને આમાંથી આપણે શું નીકાળવાનું છે હું તમને બતાવું છું, બરોબર? તો મિત્રો જે હું સમજાવું છું એ રીતના તમે કટિંગ કરશો તો મિત્રો તમારું વેસ્ટેડ કાપડ પણ વધારે નહીં નીકળે અને કપડું પણ બચી જશે અને તમને કટિંગ પણ સારી રીતે સમજાઈ જશે. તો મિત્રો હવે આ રીતના ક્રોસ મૂકી દેવાનું છે. તો મિત્રો, ઘણા લોકો એ રીતના પણ કટિંગ કરતા હોય છે કે આમ કાપડને આમ સીધું એક જ હરખું મૂકી દેતા હોય છે. પણ મિત્રો, આ રીતે રાખવાથી એક પ્રોબ્લેમ થાય છે કે જે બોય અમુક ટાઈમે લોકોને અહીંયાથી ફિટિંગની રીતના થાય છે, તેનું ક્રોસિંગ મળતું નથી, એટલે ખેંચાતી નથી બોય, બરોબર? અને એ આ રીતના રાખવાથી મિત્રો બોયની ઉરીફ બની જાય છે. ઉરીફ, તો ઉરીફમાં મિત્રો કપડું ખેંચાય છે અને બોય ફિટિંગ હોય તો પણ એને લાગતી નથી. તો મિત્રો, આપણે તો ઉરીફ જ રાખો છો. તમે મિત્રો તમારે જે રીતના રાખવું એ રીતના રાખજો. પહેલાં તો મિત્રો અહીંયાથી જોઈ લેવાનું છે કે કાપડમાં કોઈ નીચેથી થોડા ઘણું ખસી ગયેલું તો નથી, ચેક કરી લેવાનું છે કે બરોબર રેડી સરખું છે. પછી જ મિત્રો આપણે કટિંગ કરવાનું છે, માપ લેવાનું છે. તો મિત્રો હવે બોય છે 23.5, કેટલી? તો કે પહેલા તો આટલું નિશાન કરી દેવાનું, તો 23.5. તો મિત્રો આપણે અહીંયાથી 1 ઇંચ આમ નીકાળો કે પછી આમ રાખી અને એ 23.5ના 1 ઇંચ ઓછું કરી દેવાનું અને 22.5 રાખવાના. કેટલા? 22.5, બરોબર, 22.5. અને અહીંયાથી મિત્રો આપણે રાખવાના છે કેટલા? તો કે 5. કેટલું? 5. તો મિત્રો આ 5 મેં જે રાખ્યા એ શા માટે રાખ્યા? હું એના માટે મિત્રો સ્પેશિયલ વિડીયો બનાવીશ કે જે 5 રાખવાનું કારણ શું. ઘણા લોકો 6 પણ રાખતા હોય છે, ઘણા લોકો 6.5 પણ રાખતા હોય છે, ઘણા લોકો 5.25 પણ રાખતા હોય છે, 4.75 પણ રાખતા હોય છે, 4.5 પણ રાખતા હોય છે. પણ મિત્રો શા માટે રાખતા હોય છે? હું સ્પેશિયલ તમારા માટે બોય માટે એક વિડીયો બનાવીશ. તો મિત્રો પહેલાં તો આપણે જે લંબાઈનું નિશાન થઈ ગયું, પછી અહીંયાથી આપણે કેટલા કર્યા? 5. કેટલા? 5. તો હવે મિત્રો અહીંયાથી આપણે 3 ઇંચ, કેટલું? 3 ઇંચ આપણે નીચે ઉતારીશું, 3 ઇંચ. અને મિત્રો 3 ઇંચેથી આપણે અહીંયા સીધી લાઇનિંગ દોરી લઈશું, બરોબર? પછી મિત્રો અહીંયાથી થોડું અંદર ક્રોસ રાખવાનું છે અને એ અહીંયા એક લાઇનિંગ દોરી દેવાની છે, બરોબર મિત્રો? તો પછી મિત્રો આપણે જોઈ લેવાનું છે કે આપણે જે સાતી હતી કેટલાની હતી? તો કે 31. કેટલી? 31. તો 31ના આપણે અડધા કરીશું તો 7.75. કેટલા થયા? 7.75. અને એ 2 પોઈન્ટ વધારે. તો આપણે જે પણ શર્ટના મંડાની અંદર રાખ્યું હતું એ જ રાખવાનું છે. કેટલું?
8, અહીંયા પણ આપણે 8 રાખ્યું છે, બરોબર. તો મિત્રો ટોટલ મારવા કેટલું આવ્યું છે? 8.5. તો મિત્રો અહીંયાથી અડધો ઇંચ જતું રહેશે સિલાઈમાં, અને તો આ કેટલું રહેશે? 8. કેટલું? 8, બરોબર. તો મિત્રો આપણે હવે અહીંયાથી ફૂટ વડે લાઇનિંગ દોરી લેવાની છે. જુઓ મિત્રો, ઘણા લોકો એવું કરતા હોય છે કે સીધી ફૂટ પણ રાખતા હોય છે, સીધી ફૂટ. પણ મિત્રો આપણે એવું કરવાનું નથી. બોયનો જે શેપ છે ને એ સીધી ફૂટમાં નીકળતો નથી. તો મિત્રો જોઈ લો, હું તમને બતાવી દઉં છું કે સીધી ફૂટ રાખવાથી શું થાય છે. તો એ જુઓ મિત્રો, બોય કઈ રીતની થાય છે. અને આ જુઓ મિત્રો, પરફેક્ટ બોયનો શેપ પડે છે મિત્રો, બરોબર. તો મિત્રો તમને એવું લાગતું હશે કે આ રાખવાથી અને આટલું વધારે છે તો કદાચ ફિટિંગ બોય થઈ જશે. ના મિત્રો, ફિટિંગ તો ના થાય. એનું કારણ કે તમારે જોઈ લો જે રીતનું આજે આપણે મંડો ઉતારે છે બોયનો જે, અને એ આ 5 અને આ 8 આ જે રાખ્યું એના લેવલમાં જ આવતું હોય મિત્રો. અહીંયા 6 હોય તો આટલું વધી જાય, બરોબર. અહીંયા 6 હોય તો અહીંયા 9 આવી જાય. કેટલું? 9. તો એના લેવલમાં જ ચાલતું હોય બધું જ. તો મિત્રો ફૂટ આવી રાખવાની છે અને ગોળીમાં જ બોયની જે ગોળી પાડો છે પાડવાની. અને મિત્રો બીજી વાત કે નોર્મલ ફિટિંગ માંગતું હોય કોઈ તો મિત્રો આપણે આવી ફૂટ લઈ લેવાની છે અને એ આ રીતના જુઓ મિત્રો, આ રીતના ફૂટથી લઈ લેવાનું છે. ફિટિંગ બોય હોય તો આવી ફૂટ લેવાની, થોડી નોર્મલ લૂઝ બોય રાખવાની હોય તો આવી ફૂટ લેવાની, બરોબર મિત્રો. બાકી હાવ લૂઝ તો કોઈ બોય રાખતું નથી. તો ચલો મિત્રો, હવે આપણે અહીંયાથી અહીંયા આપણે ચલો મિત્રો બોયની ગોળાઈ પડી ગઈ. તો મિત્રો આપણે હવે અહીંયા કટિંગ કરી લેશું. તો મિત્રો આપણે બોયનું કટિંગ થઈ ગયું છે. તો હવે મિત્રો અહીંયા એક ટૂંકો મારી દેશું, બરોબર. એક ટૂંકો અહીંયા મારી દેશું, બરોબર મિત્રો.
આ રીતના મિત્રો બોય સીધી કરી દેવાની છે, બરોબર? એક ભાગ આ મકા, એક ભાગ આ મકા, બરોબર? બંને ભાગ, આ ઉલટો ભાગ છે, ઊંધો ભાગ, બરોબર? આ સાઈડ પણ ઊંધો ભાગ, બરોબર? સીધા ભાગ બંને અંદર છે. તો મિત્રો અહીંયાથી આપણે અડધો પોણો ઇંચ જેવો આપણે અંદર ઉતારી દેવાનું છે, બરોબર? તો હવે મિત્રો આપણે આ રીતના બોય મૂકી દીધી છે. તો મિત્રો ઘણા લોકો તો આ રીતના ભાગ કરતા હોય છે, આ રીતના ભાગ કરે, આ રીતના પછી જ કટિંગ કરતા, પણ આપણે એવું કશું કરવાનું નથી, બરોબર મિત્રો? તો આપણે ગમે એવડી બોય હોય, બરોબર? તો મિત્રો મેં તમને વાત કરી છે કે હું સ્પેશિયલ બોય માટે એક વિડીયો બનાવીશ, સ્પેશિયલ બોય માટે હું વિડીયો બનાવીશ. તો મિત્રો અત્યારે તો હું કટિંગ કરી દઉં છું એ આટલું, બરોબર મિત્રો? તો કેટલું હોય તો કેટલું રાખવું એના માટે હું સ્પેશિયલ વિડીયો બનાવીશ કે આપણે સાઈડ 5 હોય તો કેટલું રાખવું, 6 હોય તો કેટલું રાખવું, એના માટે હું સ્પેશિયલ વિડીયો બનાવીશ, બરોબર મિત્રો? તો મિત્રો આ આપણી બોય તૈયાર થઈ ગઈ છે, બરોબર? રેડી મિત્રો, બોયનો લુક જોઈ લો, બરોબર? હવે મિત્રો બોય બની ગઈ. તો મિત્રો આપણે હવે આ જે વધારાનું કાપડ છે એને આપણે કટિંગ કરી દઈશું અને અહીંયાથી મિત્રો આપણે આ પણ કટિંગ કરી દઈશું, બરોબર? તો મિત્રો આપણે શર્ટમાંથી એક એક ટુકડો આપણે કામ આવવાનો છે, બરોબર? આ એક એક ટુકડો કઈ જગ્યાએ વાપરવાનો છે એ પણ હું તમને એક મારો વિડીયો બનાવીશ, હું શર્ટ બનાવવાનો એ વખત હું તમને મિત્રો બતાવી દઈશ. તો મિત્રો અહીંયાથી આપણે પહેલા તો સીધું કટિંગ કરી લેવાનું છે, બરોબર? કટિંગ થઈ ગયું. તો હવે મિત્રો આપણે જોઈ લેવાનું છે કે જો મિત્રો આ જે ધારી છે ને એ ધારી મિત્રો કટિંગમાં આવી જોવે નહીં બિલકુલ, બરોબર? ધારેથી અંદર જ કટિંગ થવું જોઈએ. તો મિત્રો આપણે અહીંયા ભાગ મૂકીશું, બરોબર? તો મિત્રો આ એક ભાગ આમ મૂકી દઈશું અને એક જ ભાગ આપણે રાખીશું, બરોબર? તો મિત્રો હવે આપણે અહીંયાથી જોઈ લેશું કે શું કરવું. તો મિત્રો પહેલા તો હું તમને એ સમજાવવા માંગીશ કે મિત્રો, આપણે જે આ 0.75 ઇંચ, જે આપણે 0.75 ઇંચ આપણે જે અહીંયા અંદર રાખ્યું હતું, આ જે નિશાન છે એનાથી આપણે જે અંદર રાખ્યું હતું એ શા માટે રાખ્યું હતું? તો કે મિત્રો, હંમેશા આપણો જે આગળનો ભાગ હોય છે એનાથી પાછળનો ભાગ 0.75 ઇંચ ઓછો રાખવો પડે છે. કેટલો ઓછો? તો મિત્રો, આપણે આ 0.75 ઇંચ જે રાખ્યું હતું એથી આપણે આટલું ઓછું અને કમ્પ્લીટ આ મૂકી દીધું છે, બરોબર? કમ્પ્લીટ લાઇનિંગ મળી ગયું છે, બરોબર મિત્રો? સીધે સીધું જ હોવું જોઈએ. તો મિત્રો, હવે આપણે અહીંયાથી અહીંયા રાખીશું 3 ઇંચ. કેટલું? 3 ઇંચ. તો મિત્રો, ઘણા લોકો અહીંયાથી 2.5 પણ રાખતા હોય છે, ઘણા લોકો 3.5 પણ રાખતા હોય છે, ઘણા લોકો 4 પણ રાખતા હોય છે. પણ મિત્રો, આપણે એવું કરવાનું નથી. પરફેક્ટ માટે 3 જ રાખવાનું. કેટલું? 3 જ. અહીંયા 3 અને અહીંયાથી 1.5. કેટલું? અહીંયાથી 3 અને અહીંયાથી 1.5, બંને વચ્ચે એક નિશાન કરી દેવાનું છે. કેટલું? 1.5 ઉપર, બરોબર મિત્રો? તો હવે આપણે આનું શોલ્ડર મિત્રો કેટલું હતું? તો કે શોલ્ડર હતું 15.5. કેટલું? તો કે 15.5. તો 15.5 ના અડધા 7.75, પાછું ઉપર અડધો ઇંચ આપણે ઉમેરી દેવાનું છે, એટલે કેટલું થઈ ગયું? 8.25, બરોબર? હવે 8.25 થી આપણે અહીંયા માપવાનું છે. તો મિત્રો, આપણે અહીંયા કેટલું રાખ્યું હતું? 3. તો અહીંયા આપણે કેટલું રાખીશું? 3. અહીંયા પણ આપણે 3 જ રાખીશું મિત્રો. કેટલું? 3. તો હવે મિત્રો, આપણે ફૂટ વડે એક સીધી લાઇનિંગ દોરી દઈશું. 1 3, બરોબર? તો હવે મિત્રો, અહીંયા આપણે આગળના ભાગમાં આપણે રાખ્યું હતું મિત્રો 2.25. તો અહીંયા આપણે કેટલું રાખીશું? તો કે 2.5. કેટલું? 2.5. તો મિત્રો, 2.5 અને આ 1.5 આને આપણે મિલાવી દઈશું, બરોબર? તો મિત્રો, અહીંયાથી આપણે આ સીધી લાઇનિંગ આ દોરી દઈશું, બરોબર? તો મિત્રો, 31, તો આપણે અહીંયાથી જે 31 રાખ્યું હતું આ 31, બરોબર? અને અડધો ઇંચ વધારે એટલે કેટલું થઈ ગયું? 8.25. તો મિત્રો, આ 8.25 આવી ગયું, બરોબર? તો પરફેક્ટ ફિટિંગ માપ શર્ટનું, જે શર્ટ ફિટિંગ પહેરતા હોય એમના માટે પરફેક્ટ ફિટિંગ શર્ટનું માપ છે, બરોબર? હજી મિત્રો જોઈ લેજો કે આપણે છાતી કેટલાની હતી? તો કે 31. તો પાછળના ભાગથી અહીંયાથી મિત્રો માપી લેવાનું છે, તો કે આ 7.75 કેટલું થયું? 7.75, બરોબર. અને એ અડધો ઇંચ વધારે એટલે કેટલું થયું? 8.25. તો આપણે આ સિલાઈમાં જતું રહે મિત્રો, બરોબર. તો મિત્રો હવે આપણે ઓને ચલો કટિંગ કરી લઈએ, પછી આનું જે પાછળનું શોલ્ડર છે એ આપણે કટિંગ કરીશું. મિત્રો ઘણા લોકો કપડું હોવા છતાં પણ અહીંયાથી કટિંગ કરી દેતા હોય છે અહીંયાથી, અને મિત્રો અલગથી શોલ્ડર નાખતા હોય છે. પણ મિત્રો આપણે એવું કરવાનું નથી. ડબલ શોલ્ડર હશે તો મિત્રો ઘણા લોકોને ખભા ઉપરથી શર્ટ ફાટી જતા હોય છે, તો મિત્રો ડબલ શોલ્ડર હોય તો ફાટતા નથી. તો મિત્રો હવે આપણે કટિંગ કરી દઈશું, પછી આપણે શોલ્ડર કટિંગ કરીશું, બરોબર. તો મિત્રો હજી પણ અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો અમારા આવનારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો થોડુંક 2 પોઈન્ટ અહીંયા વધારે ક્રોસ રાખવાનું છે. કેટલું? 2 પોઈન્ટ. અને પછી અહીંયાથી અહીંયા સીધું કટિંગ કરી દેવાનું, બરોબર. તો મિત્રો એ અહીંયા આપણે મિલાવી દેવાનું છે, બરોબર. તો મિત્રો અહીંયા આપણે જે આગળનો ભાગ મૂક્યો હતો એના બરોબર જ કટિંગ કરવાનું છે. તો મિત્રો આપણે કોઈ વધારે કે કશું રાખવાનું નથી, બરોબર. તો મિત્રો આપણે કટિંગ કરી લીધું છે હવે. તો મિત્રો કટિંગ કર્યા પછી હવે મિત્રો આ જે આગળનો ભાગ છે એને આમ ઉઠાવી હટાવી દેવાનો છે સાઈડમાં. અને મિત્રો અહીંયાથી થોડુંક 2 થી 3 પોઈન્ટ આપણે પાછળના ભાગને ઓછો કરવાનો છે. કેટલો? 2 થી 3 પોઈન્ટ. તો મિત્રો એ થઈ ગયું, બરોબર. રેડી. તો મિત્રો હવે જુઓ મિત્રો કપડું પણ વધારે બચ્યું છે. આમાં કપ, કોલર અને ખીચું બધું પણ થઈ જશે, બરોબર મિત્રો. તો હવે મિત્રો આપણે આનું શોલ્ડર કટિંગ કરીશું. શું કરીશું મિત્રો? શોલ્ડર. તો મિત્રો આપણે જે આગળનો ભાગ કટિંગ કર્યો હતો એના અંદરથી આ કપડું વધ્યું હતું, બરોબર મિત્રો. તો એ જ કપડું આપણે લેવાનું છે. તે કાપડને આમ વાળી દેવાનું છે, બરોબર. જો મિત્રો સિંગલ રાખવાનું નથી, અહીંયા ડબલમાં વાળી દેવાનું છે, બરોબર. આમ વાળી અને મિત્રો એ આ ભાગ આ રીતના ઉપર મૂકી દેવાનો છે, બરોબર.
આના લેવલમાં હોવો જોઈએ મિત્રો, આનાથી આગા પાછો હોવો જોઈએ નહીં, બરોબર? કમ્પ્લીટ આ રીતના રાખી અને મિત્રો આપણે આનું કટિંગ કરી લેવાનું છે. પહેલાં તો મિત્રો કમ્પ્લીટ લેવલમાં કટિંગ કરી લેવાનું છે, બરોબર? તો મિત્રો જે પાછળનો ભાગ આપણે રાખ્યો તો એનાથી થોડું અડધો ઇંચથી થોડું ઓછું કે અડધો ઇંચ હોય તો ચાલે, એટલું આપણે વધારે રાખવાનું છે, બરોબર મિત્રો? એ અડધો ઇંચથી પણ વધારે આપણે રાખ્યું છે, બરોબર? જોઈ લો મિત્રો. તો હવે મિત્રો આપણે આ પાછળનો ભાગને હટાવી લેવાનું છે, બરોબર? તો મિત્રો અહીંયાથી આપણે કેટલું રાખવાનું છે હવે? તો મિત્રો અહીંયાથી આપણે રાખવાનું છે 6, 5.75. કેટલું? 5.75 રાખવાનું છે મિત્રો, બરોબર? તો 5.75 આપણે રાખી અને આમ કટિંગ કરી લેવાનું છે, બરોબર? તો મિત્રો આ આપણું શોલ્ડર જોઈ લો મિત્રો, બરોબર? તો મિત્રો આ શોલ્ડર પણ કટિંગ થઈ ગયું છે હવે. તો મિત્રો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તો મિત્રો કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો તમારે શર્ટ જો બનાવતા શીખવું હોય તો મિત્રો અમે શર્ટ પણ બનાવીશું અને એના માટે પણ અમે વિડીયો બનાવીશું, તો મિત્રો અમને કોમેન્ટ કરજો. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. તો મિત્રો અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.